કાગજી કેર કોનિક જેવા રોગોની સારવાર કરવા માટે કટિબદ્ધ છે કાગજી કેર કોનિક રોગ અને વૃદ્ધ વસ્તી માટે જરૂરી સેવાઓ અત્યંત આધુનિક રીતે પૂર્ણ કરવા સક્ષમ પુરવાર થયું છે આધુનિક સુવિધાઓ અને વ્યક્તિ સંભાળ માટે અને ગુજરાતમાં નંબર વન સ્થાન પ્રાપ્ત કર્યું છે ભારતમાં એકસો લાખથી વધુ લોકો કોનિક બીમારી જેમ કે ડિમેન્શિયા પાર્કિંગ સિન્સ ઓથોપેટિકથી પીડાય છે આ માટે કાળજી કેર ગુજરાતની પ્રજા માટે સજ્જ છે આ અંગેની માગમાં સતત વધારો થઈ રહ્યો છે જેને ધ્યાનમાં રાખીને હાલમાં કાળજી કેર ચાર હજાર ચોરસ ફૂટ બિલ્ડિંગમાં અદ્યતન પંચાવન રૂમોનો સમાવેશ પાંચ માળમાં કરવામાં આવ્યો છે અદ્યતન ફિઝિયોથેરાપીની વિવિધ સાધનોથી સજ્જ છે અહીં સ્ટોક પાર્કિન્સન સ્ટ્રેન્થ જેવી વિવિધ કસરત અનુભવી ડોક્ટરોની દેખરેખ હેઠળ કરવામાં આવી રહી છે આંતરડાની સ્વચ્છતા માટે હાઇડ્રોકોલન થેરેપી અત્યંત આધુનિક મશીનથી સો ટકા પરિણામલક્ષી છે દરેક ફ્લોરના રૂમની વિશેષતા સ્વયં સંચાલિત બેડ ટીવી એસી અને સૌથી વિશેષ બાથરૂમમાં ઇમરજન્સી કોલ બેલ જે એની વિશેષતામાં વધારો કરે છે દરેક ફ્લોર પર આરામદાયક સોફા સેટ તેમજ ભોજન માટે ડાઇનિંગ એરિયા આધુનિક લુક ધરાવતા ડાઇનિંગ ટેબલ વિકલાંગતાઓ માટે વ્હીલચેર જે ગંતવ્ય જગ્યાએ ચિંતામુક્ત પહોંચી શકે છે પેશન્ટની તંદુરસ્તીનું નિરાકરણ આધુનિક કિચનમાં ડાયટિશિયન દેખરેખ હેઠળ સતત તાજું અને પૌષ્ટિક જમવાનું ઉપરસવામાં આવે છે કિચન કયા પેશન્ટને શું શું જમવાનું છે એમની જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને અતિ ચીવટથી બનાવી પીરસવામાં આવે છે પેશન્ટની પ્રગતિ પરિવારજનોને સમસ્યા કરવામાં આવે છે આથી પરિવારના સભ્યોએ કોઈ ચિંતા કરવાની જરૂર હોતી નથી જેથી એ લોકો કાળજી કેરને પોતાનું ઘર સમજી પ્રિયજીને મૂકી સ્વસ્થતા અનુભવે એ જ કાળજી કેરનો મુખ્ય આશય છે બસ રવિ બહુ આગળ કામ નહીં નમસ્તે હું ડૉક્ટર નિકુન ચાવડા રિહેબિલિટેશન એક્સપર્ટ્સ કાળજી કેરથી કાળજી કેર અને રિહેબિલિશન છેલ્લા ચૌદ વર્ષથી વડોદરામાં કાર્યરત છે આગામી છવ્વીસ જાન્યુઆરીએ રવિવારે આપણે આ જે નવું રિહેબ સેન્ટર બનાવ્યું છે એનું ઓપનિંગ કરી રહ્યા છે આ રિહેબ સેન્ટરની ખાસિયત એ છે કે લોંગ ટર્મ ક્રોનિક કન્ડિશનવાળા જે પેશન્ટ્સ હોય છે કે સ્ટ્રોકના પેશન્ટ છે પાર્કિન્સન ડિસીઝના પેશન્ટ છે સ્પાઇનલ કોડ ઇન્જરીના પેશન્ટ છે કે એવા પેશન્ટ છે જે અત્યારે રિસેન્ટલી સર્જરી કરીને આવ્યા હોય તો અમુક અમારે હિપ ફ્રેક્ચર્સ બહુ કોમન થતું હોય તો એવા કેસીસમાં ઘરે થેરાપી કરાવીને અટેન્ડન્સને બધું રાખવું મુશ્કેલ હોય છે તો આ ફેસિલિટીમાં પંચાવન કમ્ફર્ટેબલ રૂમ્સ છે અને ચાર હજાર સ્ક્વેર ફૂટના એરિયામાં અલગ અલગ થેરાપીસ આપણે આપીને આ દરેક કેટેગરીના દર્દીને આપણે સાજા કરીને સ્વસ્થ કરીને ચાલતા કરવાનો પ્રયત્ન કરીએ છીએ જેથી એ લોકો પાછા ઘરે જઈને એમનું રોજિંદા કાર્ય આત્મવિશ્વાસ સાથે સારી રીતે કરી શકે આ થેરાપી સેન્ટરમાં અલગ અલગ કન્ડિશન માટે જેમ કે ગળવાની ક્ષમતા ઓછી થઈ ગઈ હોય ડિસ્પીજિયા જેને કહેવાય એના માટે અલગ સ્ટિમ્યુલેશન્સ મશીન્સ છે યુરિન લીકેજના પ્રોબ્લમ્સ થતા હોય એના માટે અલગ અલગ થેરાપીસ છે મસલમાં પાવર ન હોય લખવાને કારણે એના માટે અલગ અલગ રોબોટ્સ છે તો આ ન્યુરોલોજીકલ કન્ડિશન્સ માટે ખાસ ધ્યાનમાં રાખીને બનાવ્યું છે કે એક જ કન્ડિશનમાં જેમ કે લખવાની કંડિશનમાં ઘણી બધી તકલીફ થતી હોય છે આ આપણને લાગે ખાલી ચાલી ન શકતા પણ ઇન્ફેક્શન્સ એમને ઘણા બધા થતા હોય યુટીઆઈને કારણે કે પછી ન્યુમોનિયાને કારણે તો અહીંયા રહીને એમને વ્યવસ્થિત થેરાપી સાથે એમને કેર કરાવીને પૌષ્ટિક આહાર સાથે આખું એક હોલિસ્ટિક કેર સાથે साझा व्यवस्था सो स्टार्ट करो सो मैं रजत वैद हूँ मैं कारजी केयर के स्टार्टिंग से डॉक्टर निकुं के संग जुड़ा हुआ हूँ इसमें आज हमारी बिजनेस जो कारजी का है दस बारह साल से चल रहा है और ये सेंटर ऑफ एक्सेलेंस जो आज यहाँ पे बना है ये बहुत uh, दिनों से इसकी प्लानिंग चल रही थी और ये गुजरात में ऐसा कोई भी सेंटर ऑफ तो एक्सीलेंस नहीं है ये जो रिहेबलेशन नॉट जस्ट ओल्ड केयर का करते हैं बट आजकल जो सर्जरीज के बाद लोगों को रिलैप्स हो रहा है वो इसलिए भी होता है क्योंकि बहुत सारी चीज़ें सर्जरी के बाद नहीं हो पाती तो एक सेंटर ऑफ एक्सीलेंस ऐसा बनाया है यहाँ पे जिससे ये चीज़ बहुत अच्छे से हैंडल होगी और ये सेंटर से हम ये एक्सपेक्ट कर रहे हैं कि आने वाले बहुत सारी डिजीज़ में जिनके लॉन्ग टर्म इश्यूज रहते हैं वो इसके रिहेबिलेशन के कारण शॉर्ट वे में क्लियर हो सकेंगे एंड आप लोगों को जाके यहाँ बहुत सारी फैसिलिटीज़ हैं इटालियन मशीन्स हैं यहाँ पर इन्होंने बहुत रिसर्च करके सारे यहाँ पे यह जिम बनाया है स्पेशली जहाँ पे आप बात कर रहे हैं ऐसा जिम पूरे गुजरात में आपको नहीं मिलेगा जो कि स्पेशली रिहेब के लिए जिम बनाया हुआ है